નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજે જ્યારે ગુજરાત રાજ્યના DGP સાહેબશ્રી સરહદી એવા કચ્છ જિલ્લાની મુલાકાતે આવ્યા હોય ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના સંગઠન સાથીઓ, જિલ્લા તેમજ તાલુકાના સાથીને મિત્રો દ્વારા પોલીસ તંત્રના કનડગત પ્રશ્નોને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
આજ રોજ કચ્છ ખાતે જ્યારે રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી શ્રી DGP સાહેબ જ્યારે પધાર્યા હોય ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેમાં રજૂઆતની ભરમાર છે, કારણ કે આજે કચ્છ એક ગુનાનો કેન્દ્ર બની ગયો છે. કચ્છમાં ખૂબ મોટા પ્રમાણમાં હત્યાઓના બનાવો હોય, દારૂના બનાવ હોય, ડ્રગ્સના બનાવો હોય, દરેક પ્રકારના બનાવો બનતા હોય છે. ત્યારે ચોક્કસપણે ક્યાંક પોલીસ પોતાની કામગીરીમાં નિષ્ફળ રહી છે તેવું દેખાઈ આવે છે. માટે આજે સાહેબશ્રીને લેખિત રજૂઆત સાથે મળ્યા અને દારૂ માટે પ્રથમ અમે રજૂઆત કરી છે કે સાહેબ, દારૂનો પ્રમાણ એટલા પ્રમાણમાં વધી ગયો છે કે આજે યુવાનો ખૂબ ગંભીર સ્થિતિએ પહોંચ્યા છે. આજે કચ્છનો કોઈ પણ શહેર હોય, ગામડો હોય કે ગલી હોય, ત્યાં છૂટ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ દારૂના આંકડાઓ લાગેલા છે. એસએમસી દ્વારા ગત બે મહિનામાં કરોડોનો દારૂ પકડવામાં આવ્યો, રેડો પાડવામાં આવી, પણ જાણે એસએમસીની જે કામગીરી છે એને પણ આ લોકો ચેલેન્જ કરી રહ્યા હોય. આજે દારૂ પકડાય અને બીજા દિવસે ફરીથી ત્યાં બુટલેગર દ્વારા ચાલુ દારૂ ચાલુ થઈ જતો હોય તો આ એક ગંભીર બાબત છે. એમડી ડ્રગ્સ ખૂબ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે. દલિતો ઉપર જ્યારે અત્યાચાર થાય અને એટ્રોસિટી એક્ટ તહેત ગુનો દાખલ થાય તેના બાદ પોલીસ પોલીસ સ્ટેશનમાં જ એમને જામીન આપી દેતી હોય અને જાણે કાયદાથી પણ ઉપરવટ જઈને જામીન આપતી હોય તે પણ એક અયોગ્ય બાબત છે. અને એની સાથે જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે આજે કચ્છમાં પ્રોજેક્ટો આવ્યા છે અને એ પ્રોજેક્ટોના પગલે એવો પણ બનાવ એવું પણ થઈ રહ્યું છે કે જ્યારે પવનચક્કીના પ્રશ્નો હોય કે અન્ય પ્રોજેક્ટમાં જ્યારે પોલીસ એમને છાવરતી પણ અમને ત્યાં ઘણી જગ્યાએ જણાતી હોય છે. કારણ કે આજે પવનચક્કીના પ્રોજેક્ટ છે તેમાં ખેડૂતોની જમીનો આવી જાય છે, પ્રજાને પણ ક્યાંક કનકડ કરતા પ્રશ્નો હોય છે. તે દરેક બાબતે જ્યારે ખેડૂતો અને પ્રજાઓ પોલીસ અને તંત્ર પાસે જાય છે તો જાણે કે એમના માટે કાંઈ પોલીસ કામ ન કરે અને કંપનીઓ માટે કામ કરતી હોય એવું પણ જણાય છે. આજે જ્યારે પોલીસ મહાનિર્દેશક સાહેબને મળ્યા ત્યારે એવું લાગ્યું કે આ ફક્ત એક ફોર્માલિટી જેવું દેખાયું, કારણ કે આજે અહીંયા ઘણા બધા અરજદારો આજે પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે, કચ્છમાં થી ઠેર ઠેર ઠેકાણેથી આવ્યા છે, પણ સાહેબ ફક્ત ઇન્ડિવિજ્યુઅલ બે મિનિટ આપી અને સાંભળે છે. તો સાહેબ, આટલા મોટા પ્રશ્નો હોય અને આવા વિકરાળ પ્રશ્નો હોય ત્યારે બે મિનિટ તમે સાંભળી અને ફક્ત મને એવું લાગે છે કે ફોર્મેલિટી કરી રહ્યા છો, તો આ બાબતે આપ કેવું કામ કરો, સારું કામ કરો એવી અમારી આશા અને અપેક્ષા છે. અમે જે રજૂઆત કરી એના મુદ્દે પણ કામ થાય અને આ જે અરજદારો જે દુઃખી અને તકલીફથી તમારી પાસે આવ્યા છે એના પણ કામો થાય અને સ્થાનિક પોલીસ પણ પોતાનું કામ યોગ્યતાપૂર્ણ અને સારું કરે એ બાબતે આપ ટકોર કરો એવી અરજ સાથે આજે અમે રજૂઆત કરેલી હતી.